હરણી બોટ દુર્ઘટનાના મૃતકોના પરિવારજનો દ્વારા પોલીસ ભવન ખાતે આવેદનપત્ર આપ્યું હતું. VADODARAના હરણી સ્થિત તળાવમાં અઢારમી જાન્યુઆરીએ બોટ દુર્ઘટના થઈ હતી, જેમાં બાર બાળકો અને બે મહિલાઓ મળી ચૌદ નિર્દોષોના મૃત્યુ નિપજ્યા હતા. મૃતકોના પરિવારજનો દ્વારા ન્યાયની માંગ કરવામાં આવી રહી છે. ત્યાં કેટલાક આરોપીઓના જામીન પણ થયા છે. ત્યાં રાજકોટમાં તંત્રના પ્રતાપે અગ્નિકાંડ સર્જાતા નિર્દોષોએ જીવ ખોયા છે, ત્યારે ફરી રાજ્ય સહિત VADODARAનું અસંવેદનશીલ તંત્ર જાગ્યું છે. VADODARAમાં હરણી બોટ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ મૃતકોના પરિવારજનો દ્વારા ન્યાયની માંગણી સાથે પોલીસ ભવન ખાતે આવેદનપત્ર આપ્યું હતું. હરણી બોટકાંડની દુર્ઘટનાના બનાવમાં પુત્ર ગુમાવનાર કિશનવાડી કબીર ચોકમાં રહેતા કલ્પેશભાઈએ હરણી લેક ઝોનના તમામ ભાગીદારો સામે પોલીસ કમિશનર અને એસીબીને કરેલ અરજીમાં કહ્યું છે કે હરણી બોટકાંડમાં મારા નવ વર્ષના પુત્ર વિશ્વકુમારનું પણ મૃત્યુ નીપજ્યું હતું. આ બનાવથી વ્યથિત થઈ તપાસ કરાતા એવા ઘણા પુરાવા મળ્યા છે કે જેના પરથી ફલિત થાય છે કે ચોક્કસ ષડયંત્ર રચાયું હોવાથી આ દુર્ઘટના ઘટી હતી. બનાવમાં સરકારી જગ્યાનો વિકાસ કરવાના નામે બનાવટી દસ્તાવેજો તૈયાર કરવામાં આવ્યા હતા. લેક ઝોનનો કોન્ટ્રાક્ટ લેનાર કોટિયા પ્રોજેક્ટના ભાગીદાર લેખમાં પણ ઘણો ફેર છે. આવા બીજી પણ અનેક પુરાવા હાથ લાગ્યા છે, જેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ પ્રકારના Janmahal, S T depot, Ajwa road ખાતે અતાપી જેવા પીપીપી ધોરણે તૈયાર થયેલા પ્રોજેક્ટમાં પણ ભ્રષ્ટાચાર થયો છે કેમ કે તેની પણ તપાસ થવી જોઈએ. સામાજિક કાર્યકર અગ્રણી એવા મહેન્દ્રસિંહ રાઠોડ દ્વારા પણ સમગ્ર મુદ્દે ઉગ્ર રોષ ઠાલવી ન્યાયની માંગ કરી દોષિતો સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી.
આજનો તમે દિવસ જુઓ, તમે પરમ દિવસે બાળકો જે પ્રમાણે પરિજનો સાથે જે પ્રમાણે બળીને રાખ થયા છે, હાડકું મળશે તો ડીએનએ ટેસ્ટ થશે. વિચારો આ કેવી કરુણતા. એના અઢાર જાન્યુઆરીએ અહીં અમારા બાર બાળકોને, બે મહિલાઓને ડૂબાડીને માર્યા, હત્યા કરી, એમની બલી લીધી. અને જ્યારે અમે લોકોએ તપાસ કરી ઓન પેપર, આ અમારા બનાવેલા પુરાવા નથી, મેળવેલા પુરાવા છે. એ પુરાવાની અંદર આપણે તો બલાડીને દૂધ હચવવા આપ્યું. આ બલાડી અને જે તે સમયે તાત્કાલિન મ્યુનિસિપલ કમિશનર વિનોદ રાવ એ ફક્ત આવ્યા હતા પ્રોજેક્ટો પાસ કરવા માટે, ફક્ત અને તમે કાગળમાં તમે હું તમને એક એક પુરાવા આપું છું. અનુભવમાં લખે છે કોટિયા પ્રોજેક્ટ કે અમે ભવિષ્યમાં કામ કરવાના છે, કામ કરવાના છે. અનુભવ વિચારો, ઓન પેપર. આ લોકોને કલ્પના જ નથી. સત્તા એટલી હાવી થઈ ગઈ છે અને બધા સેટિંગ બાજ. હવે એમને ખબર જ નથી હું વડોદરાનો વહીવટદાર છું, તત્કાલીન વહીવટદાર છું. અને એ માણસ માલિક તરીકે જે એગ્રીમેન્ટ કરે છે, માલિક તરીકેની કોઈ જવાબદારી મ્યુનિસિપલ કમિશનર તરીકે કોર્પોરેશનની નક્કી જ નથી કરતા. એટલે વિચારો, કૌભાંડો આ લોકોના ઓન પેપર પકડાય છે આ લોકો ઓન પેપર. અને જે અમે કમિશનર સાહેબને કહેવાયા છે કે તમે તો રક્ષક કહેવાઓ, તમે તો તમે કોર્ટમાં પહોંચાડશો પછી કોર્ટ કામ કરશે, તમે આ પહેલા મગરોને પકડો. આ મગર બિંદાસ બહાર ફરે છે. તમારા એસઆઈટીની ટીમે તો કમ્પ્લીટ ફરજ પૂરી કરી છે, આ બધા તથ્ય બહાર પાડ્યા છે સાહેબ, પણ મગર તો બહાર ફરે છે. આ ગોપાલ શાહ એટલે આપણો ભૂતપૂર્વ ટાઉન પ્લાનર, એટલે સહી રજા ચિઠ્ઠી કરે ને, હવે એની રજા ચિઠ્ઠીઓ તપાસો. આ વ્યક્તિએ દિમાગ વાપરીને આવા પીપી ધોરણના કેટલા પ્રોજેક્ટો આ લોકોએ હજમ કરેલા છે, કરોડો અબજોના કૌભાંડ વિનોદ રાવને સાથે રાખીને કર્યા છે. એટલે હવે આ અમારા જે બાળકોની બલી રેવાય છે, એટલે અમારા રક્ષક તો અત્યારે પોલીસ જ છે. જો કમિશનર સાહેબ જો ઈમાનદારીથી આ હત્યારાઓની તપાસ કરે ને તો સો ટકા કોર્ટ એમને સજા આપશે. કારણ કે હાઈકોર્ટને ખબર પડી પુરાવા જોઈને કે આ મેન મગર કઈ છે આવ્યો, આ દસ્તાવેજ બનાવનાર મગર કઈ છે, ત્યાં સુધી તો આ લોકો રિપોર્ટ નથી હાલતા. અને પાછો તપાસ કોણ કરે છે? ચોરોની તપાસ ચોર કરે છે. હવે જ્યારે કોર્ટે અર્બન સમિતિની રચના કરી છે એના પહેલા અમે એમને રેડીમેડ થાળી આપીએ, પુરાવા આપીએ છીએ અમે. અને હવે પ્રજાનો વિશ્વાસ સાચવો. આપ કહો છો ને ચબરબંધી નહીં છોડીએ, એસઆઈટીની રચના સસ્પેન્ડ કરો તો છ મહિનામાં અધિકારી પાછો આવી જાય છે. તમે હવે આ લોકોને લોકઅપમાં ગાલો. હજુ કેટલી બલી રહેશો તમે? પીવા માટે શુદ્ધ પાણી નથી હાલતા, છોકરા ડૂબાડીને માર્યા, મારી બહેનોને ડૂબાડીને મારી. તમે સ્મશાનમાં લાખ અત્યારે સત્યાવીસ વડ નથી રાખ્યા, કાચબા ખાઈ ગયા, બધું જ ખાઈ ગયા. કયો વિકાસ? સ્માર્ટ મીટર કઈ રીતે લગાવો છો? પહેલા ઈમાનદાર સ્માર્ટ એન્જિનિયરો તો બનાવો, કોર્પોરેશન સ્માર્ટ બનાવો, કર્મચારીઓ સ્માર્ટ બનાવો, પછી સ્માર્ટ મીટર લગાવો. શરમ આવી જોઈએ તમને, શરમ આવે. મોદીજી હવે તો દયા ખાઓ. ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી સાહેબ, તમે તો વડોદરા ટોન્ટ મારીને જતા રહ્યા, તમને ખબર જ ના પડી તમે શું કીધું. હવે તથ્ય બહાર નીકળ્યું કે વિચારો કે રાજકોટમાં બાળકો મર્યા ને તો એમને અડતાલીસ કલાકમાં બંધનું એલાન આપ્યું. આજે રાજકોટ બંધ છે, પણ મારા વડોદરાની અંદર મારા બાર બાળકોને બેન મરીને તો અમારા સંસ્કારીજનો સંસ્કાર ભૂલી ગયા. આ રંગીલા રાજકોટે તો પોતાની સંસ્કારી પ્રૂફ કરી, હવે અમે તો સંસ્કારી જન છે, હવે અમે લડત આપીને અમારા સંસ્કાર બતાવીશું.
આજે છે ફરિયાદ છે અમારા ગોપાલદાસ પ્રાણલાલ શાહ, જે ભૂતપૂર્વ ટીડીઓ હતા, બિનિત હિતેશ કોટિયા, પારુલ કોટિયા, ટીના કોટિયા, વત્સલ શાહ, દીપેન શાહ, ધુર્મિલ શાહ, વિશાલ પટેલ, જિજ્ઞેશ શાહ, હસમુખ પટેલ, વિનોદ રાવ તત્કાલીન કમિશનર જે, અને રાજેશ રમણભાઈ ચૌહાણ કાર્યપાલ એન્જિનિયર, જે આટલા વર્ષથી પગાર ખાતા ને હરણી તળાવ તરફ જોવા પણ નથી ગયા. અને બીજું વિચારો, ત્રણ લાખ રૂપિયા મહિનાનું વાર્ષિક ભાડું, એટલે મહિને ત્રીસ હજાર બી ના થાય. અને ત્યાં આગળ લાખો રૂપિયાના દુકાનો ભાડે આપીને ખાતા હતા, લાખો રૂપિયાના એડના રૂપિયા ખાતા હતા. ત્યાં કોર્પોરેશને નથી દેખાયું. અને અમારી પાસે તથ્ય આવી રહ્યા છે કે એનું લાઇટ બિલ કોર્પોરેશન ભરતી હતી, એ પણ તમને પુરાવા આપીશું.